હાલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસમાં સીસીઈની પરીક્ષાની પરીક્ષાની તારીખમાં ફેરફાર થયો છે તેના વિશે વાત કરવાની છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીના સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષામાં કુલ પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ સીધી ભરતી ભરવા માટે ઉમેદવારો પાસેથી તારીખ ચાર એક બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસ દરમિયાન ઓજાસ વેબસાઇટના માધ્યમથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ હતી. આ જાહેરાતના અનુસંધાન ગ્રુપ એ તથા ગ્રુપ બી પ્રથમ તબક્કાના સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા અંગે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ અગત્યની માહિતી કાર્યક્રમ તથા સૂચનાઓ જાહેર કરેલ હતી. વહીવટી કારણોસર તારીખ છ પાંચ બે હજાર ચોવીસ અને તારીખ સાત પાંચ બે હજાર ચોવીસની પરીક્ષાઓ અન્ય બે દિવસ તારીખ પંદર ચાર બે હજાર ચોવીસ અને તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવેલ છે. તદઉપરાંત પરીક્ષાઓ શિફ્ટના સમયમાં પણ ફેરફાર કરવામાં આવેલ છે. તો નીચે જોઈએ, પરીક્ષા કાર્યક્રમ નીચે મુજબ છે. તો પરીક્ષાનો સમયગાળો તારીખ એક ચાર બે હજાર ચોવીસથી તારીખ નવ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન રહેશે. પરીક્ષા પદ્ધતિ કોમ્પ્યુટર બેઝ રહેશે. કોલ લેટર ડાઉનલોડ કરવાનો હતો તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ રાત્રિના બાર વાગ્યા સુધી, એટલે એકત્રીસ તારીખ કાલે છેલ્લી તારીખ છે કોલ લેટર ડાઉનલોડ કરવાની. પરીક્ષાનો કાર્યક્રમ જોઈએ તો આ તેની તારીખો છે, આ તેના દિવસ છે અને તેના દિવસમાં કેટલી શિફ્ટ લેવાશે તે આપેલ છે, તમે એકવાર જોઈ લેજો. હવે તેનો ટાઈમની વાત કરીએ તો શિફ્ટ પહેલાંની નવથી દસ વાગ્યાનો ટાઈમ રહેશે, શિફ્ટ બેનો બારથી એક વાગ્યાનો રહેશે, શિફ્ટ ત્રણનો ત્રણથી ચાર વાગ્યાનો રહેશે અને શિફ્ટ ચારનો છથી સાત વાગ્યાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.